હાલો મિત્રો, આપણે જઈએ છીએ આજ ગામમાં જઈએ છીએ ટાણે. હવે ભળિયો છે. આવો કંઈક આપણો રસ્તો છે વાડીનો. આ ભડિયાનો ગાળનો ઢગલો છે, પીળો છે. આ છે આપણો ગાડી કેડો. આ બાજુ કુડું આવી ગયું છે. હમણાં આગળ તમને રોડે ચડીને બતાવું. જો હવે આ ટ્રેક્ટર જાય છે. ડામરનું ટેલર છે, ટ્રેક્ટર છે, ટેલર ટેલર કહેવાય, ટ્રેક્ટર કહેવાય આપણે. આપણે રસ્તો આવી ગયો છે. જો આ બાજુ નદી છે, આ બાજુ ખેતરો છે, એમાં જીરાનું વાવેતર છે. હા, જો ટેલર પીડ્યું છે. જો મકાન. જોઈ લો એરડા કેમ છે? વસાડા ત્રણે ઝીણા એરડા છે અને સાઈડમાં મોટા એરડા છે. જો જો આવા કાંઈક એરડા છે. આ બધું નદી છે. હાલો તો આપણે ગામમાં જઈને મળ્યા. મનોજભાઈ ભલે કે આની મોજ છે એમ. મનોજભાઈ ભલે કે આની મોજ છે એમ.